અમે કૂવા બુરવાનું ચાલુ કર્યું છે. આપણે ભેટની અંદર સત્યાવીસ કૂવા બૂરી નાખ્યા છે. કાયદા અનુસાર હમણાં મેં પંદર જેવા આઈસરો પકડ્યા, બરાબર છે. એટલે આપણું થાનગઢ હરિયાળું થાનગઢ, આ કાર્યક્રમને આગળ ધપાવતા હું વ્યક્તિગત સંબોધનમાં ન પડતા સૌ મંચસ્થ મહાનુભાવો અને સૌ આજુબાજુથી અને પધારેલ વૃક્ષ પ્રેમીઓને મારા પણ ખૂબ ખૂબ વંદન છે. આજના કાર્યક્રમમાં વૃક્ષનું આપણે જેટલું મહત્ત્વ સમજીએ છીએ એ હું નથી માનતો કે કે આપણે જે વૃક્ષ આપણા જીવનમાં જે કેટલું ગુણકારી છે, કેટલા એના ફાયદા છે, એ આપણે હજુ જેટલું જોઈએ તેટલા ડીપમાં નથી ઉતર્યા. કારણ કે આ જે આખી ઇકોસિસ્ટમ છે, જે આખી પ્રકૃતિ જે હજારો વર્ષોથી આ પ્રકૃતિ જે આખી ટકી રહી છે અને એ પ્રકૃતિને આપણે બધા છે એ સહજીવનથી જીવીએ છીએ. જેમ એકલો માણસ ન જીવી શકે, માણસ પણ એક અંતે તો શું છે, એક સામૂહિક પ્રાણી છે. એવી રીતે દરેકે દરેક પ્રાણી છે, વૃક્ષ છે, આની ઇકોસિસ્ટમની અંદર એટલી જરૂરિયાત છે. અને જો એનો ક્યાંક ને ક્યાંક આપણે એનું મહત્ત્વ ન સમજી અને આપણા સ્વાર્થ માટે એને જો કાપી નાખવામાં આવે અથવા તો એને કોઈ પણ રીતે નાશ કરવામાં આવે તો એ આપણને આપણને તો નુકસાન થવાનું જ છે, પણ આપણે આપણી ભાવિ પેઢીનો વિચાર નથી કરતા. આપણે આપણું જીવન જીવીને નથી જતું રહેવાનું, આપણે આપણી ભાવિ પેઢીનું પણ વિચારવાનું છે. કારણ કે આવનારી પેઢીઓ છે એ આવનારી પેઢીઓ ક્યારે સસ્ટેનેબલ થશે, ક્યારે ટકી શકશે? કારણ કે આપણે આપણી ભાવિ પેઢીનું વિચાર્યું હશે તો. જો નહીં વિચાર્યું હોય, આપણે આપણા પોતાના સ્વાર્થ માટે વૃક્ષોને કાપી નાખ્યા હોય, ધરતીને ખેદાન મેદાન કરી નાખી હોય, આપણે કાંઈ વિચાર્યું ન હોય તો એ આપણે કાંઈ સદ્ધર નથી થઈ રહ્યા, પણ આપણે ખૂબ જ મોટું નુકસાન કરી રહ્યા છે. અને ઘણીવાર હું કહેતો હોઉં છું કે આ નુકસાન એટલે એટલું મોટું નુકસાન છે કે એને પૈસાની અંદર કલ્પના ન કરી શકાય. કોઈ કહે કે આ તો આટલું નુકસાન થયું છે, લાવો એન્વાયરમેન્ટ કમ્પેન્સેશન લઈ લઈએ, બરાબર. પછી શું એન્વાયરમેન્ટ કમ્પેન્સેશન લેવાનું? આ નુકસાન જ એટલું થયું છે કે જે એ રૂપિયાની તુલનામાં જ ના આવી શકે.
કારણ કે આ આપણો અસ્તિત્વનો સવાલ છે. મેં અહીંયા આવ્યા પછી જાણ્યું, પહેલી તો મને થોડીક હું ચિંતિત હતો કે આ આટલી સરસ મજાની ધરા છે, આટલા આટલી બધી વાતો થાય છે. આદરણીય આપણા શાહબુદ્દીન રાઠોડ સાહેબને પણ અમે નાના હતા ત્યારે સાંભળેલા કે એમના પણ વિચારો અહીંયા પ્રસરી રહ્યા છે, પણ છતાંય અહીંયા કોઈ આ ધરા વિશે ચિંતન કરવાવાળા નહીં હોય, કોઈ વૃક્ષ પ્રેમી નહીં હોય, કોઈ આ ધરતીનો વિચાર કરવાવાળા નહીં હોય, ત્યારે મને ખુદને ચર્ચા થઈ. એટલે એવામાં મેં એક સંગઠન જોયું કે ધરતી બચાવો, એટલે મેં એમનો સંપર્ક કર્યો. હું કીધું ધરતી બચાવો આપનું શું કાર્ય છે, કેવી રીતે આપ કામ કરો છો? કારણ કે મેં અહીંયા આવીને જોયું છે તો મારું તો મન છે ચકડોળે ચડી ગયું છે કે આ ધરતીને શું થઈ ગયું છે. એટલે એમણે મને કીધું કે અમારું કાંઈ એવું સંગઠન નથી, પણ અમે આવી રીતે ખાલી આવા પ્રશ્નો ઉજાગર કરીએ છીએ. કીધું કાંઈ વાંધો નહીં. પણ ધીરે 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 લોકો સંપર્કમાં આવ્યા અને મને ખાનગી રીતે મળ્યા કે આ જે ધરતીની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ખૂબ ખતરનાક થઈ ગઈ છે. અને એ રીતે મને પણ થયું કે કે ના, અહીંયા પણ ઘણા આવા ચિંતન કરવાવાળા પણ લોકો છે, કામ કરવાવાળા પણ છે. આપણે ચોટીલા ડુંગરે પણ સદભાવના ટ્રસ્ટ દ્વારા જે કાર્યક્રમ થયો, પરિક્રમાના રૂટે જે આપણે વૃક્ષો વાવવાનું, ત્યારે પણ મને જેવી ખબર પડી કે કે અહીંયા આવું છે, આમંત્રણ મળ્યું, એટલે તરત જ હું એમાં સહભાગી થયો. એટલે કહેવાનો મતલબ કે દરેક જગ્યાએ લોકો તો છે જ, જો સારા નર્સ નસરા અથવા તો પ્રકૃતિનું વિચારવાવાળા અથવા તો પોતાનું સ્વહિત જ વિચારવાવાળા છે એવું નથી, જનહિત પણ વિચારવાવાળા છે, અને તો જ આ પ્રકૃતિ બેલેન્સમાં રહે છે. કોઈ કાપવાવાળા છે તો કોઈ વાવવાવાળા છે, કોઈ ખોદવાવાળા છે તો કોઈ બુરવાવાળા છે, એટલે તો જ આ પ્રકૃતિ ટકી શકે છે. અને આજના આ કાર્યક્રમમાં મેં તો પહેલાં છે કે અહીંયાથી પણ વિચાર કર્યો હતો કે આપણા જે આ કુવાઓ છે, આ કુવાઓ બુરવાની કામગીરી અત્યારે અમારી જોડે જે પ્રશાસન જોડે જે પણ કોઈ વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓ મુજબ અમે કૂવા બુરવાનું ચાલુ કર્યું છે. આપણે ભેટની અંદર સત્યાવીસ કૂવા બૂરી નાખ્યા છે, તો આવતા અઠવાડિયાથી આપણે ભેટના જે કૂવાઓ છે બુરેલા એની અંદર એક લીમડો અને પીપળો એ આ આપણે વાવવાનું ચાલુ કરીએ આપના સૌના સહકારથી. આ આપણે ત્યાંથી ભેટ ગામેથી શરૂઆત કરીએ. ધીરે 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 જેમ જેમ આ કૂવાઓ બુરાતા જાય, દરેકે દરેક કૂવામાં જે કૂવો બુરાયા પછી આપણે એક લીમડો અને પીપળો અને આપણે જો યોગ્ય આનાથી પણ કોઈ વિશેષ બીજું વૃક્ષ વાવવાનું જો સજેશન હોય તો આપણે એ રીતે બે કે ત્રણ વૃક્ષો એ જગ્યાએ આપણે વાવીએ.
જેથી કરીને આપણે જે નુકસાન થયું છે એને તો કાંઈ ભરપાઈ કરી નથી શકવાના, પણ પેલી કહેવત છે ને, ફૂલ નહીં તો ફૂલનું પાંખડું, જાગ્યા તારથી સવાર. બરાબર છે, જે થઈ ગયું છે એ થઈ ગયું છે, પણ આપ સૌ આ આટલા બધા ઉમદા આ ધરા ઉપર જે વિચારો ધરાવો છો એ તમામે તમામને ખરેખર આજના પ્રસંગે હું ખૂબ ખૂબ આપને સરકારી પ્રશાસન તરફથી, અમારા સબ ડિવિઝન તરફથી, ચોટીલા તાલુકા પ્રશાસન તરફથી અભિનંદન નહીં પણ વંદન કરું છું. અને આ આપના જે વિચારો છે એ વિચારો ખરેખર ખૂબ ઉમદા છે. આવા વિચારો સાથે જીવન જીવવું એ જ આપણું અમૂલ્ય જીવન છે. જિંદગીની અંદર એક આપણી નીતિ સારી હોવી જોઈએ, ઈચ્છા શક્તિ આપણી સારી હોવી જોઈએ અને નિયતિ સારી હોવી જોઈએ. નીતિ, નિયતિ અને ઈચ્છા શક્તિ આ ત્રણ હશે તો ભલે ગમે તેટલું કોઈ ખરાબ કરતા હશે અથવા તો બગાડ કરતા હશે તો પણ આપણે એમને પહોંચી વળીશું. કારણ કે સત્ય એ હંમેશા સત્ય હોય છે. સત્યની કોઈ એને અસત્ય ન કરી શકે, ભલે એને સમય વાર લાગતો હોય છે, પણ જે સત્ય છે એ સત્યના રસ્તે હંમેશા આપણે ટકી રહેવું જોઈએ. હમણાં જ ત્રણ વ્યક્તિની મને આપણે જે હમણાં વાત સાંભળી, બરાબર છે, ખરેખર મેં પણ પહેલી વાર સાંભળી, પણ એ વાતમાં ખરેખર એક સચોટ રહેલું છે કે આપણે સન્માનની ના બધી અપેક્ષાઓ ના રાખવી જોઈએ. એટલો તો આપણે હંમેશા કે આપણે આપણા કાર્યને વળગી રહેવું જોઈએ. બીજું કે આપણે કોઈ ટીકા ટિપ્પણીથી જિંદગીની અંદર ક્યારે મન ઉપર નહીં લેવું, કારણ કે ગામમાં હોય ને ત્યાં ગામની અંદર દરેકના મોઢે દરેકના રીતે પેલી કહેવત એ છે કે કે ગામને ગળે ગળણું ન બંધાય, બરાબર ને? એટલે પોતાનું જે લેવલ હોય, પોતાની જે આવડત હોય, પોતે જે શીખ્યો હોય એ પ્રમાણે એ પોતે વાત મૂકતો હોય, બરાબર છે. આપણે દરેકના વિચારોને, દરેકની જે આવડત છે એને આપણે હંમેશા આપણે બિરદાવવાનું કે ભાઈ કાંઈ વાંધો નહીં, પણ એવી કોઈ ખોટી ટીકા ટિપ્પણીઓથી એમની વાતોમાં ન આવી અને આપણે હંમેશા આપણા કાર્યને વળગી રહેવું જોઈએ. કારણ કે આપણને ખબર છે કે આપણે જે પણ કાંઈ કરી રહ્યા છીએ એ સારું કરી રહ્યા છીએ, આપણા અંગત હિત માટે નથી કરી રહ્યા, આપણે કોઈ જનહિત માટે કરી રહ્યા છીએ, આપણે કોઈ આવનારી પેઢી માટે કામ કરી રહ્યા છીએ. તો એ કાર્ય છે એ હંમેશા અમુક સિદ્ધાંતો તો ખરેખર એને કોઈ સાબિત કરવાની જ નથી કે એવું છે ક્યાંય કે કે વૃક્ષ વાવવું એ ખોટું છે. ક્યાંયના મોઢે સાંભળ્યું કે વૃક્ષ વાવવું એ ખોટું છે, પાણીને બચાવ કરવો એ ખોટું છે? આ તો એકદમ સનાતન સત્ય જ છે. એમાં કાંઈ કે આ આર્કિમિડીઝ છે કે ન્યૂટને કોઈ પ્રયોગ પ્રેક્ટિકલ કરીને સાબિત કરવાની જરૂર નથી. આ વર્ષોથી આપણે સાબિત કરી ચૂક્યા છીએ કે આનું શું મહત્ત્વ છે. ઘણીવાર હું પહેલાં પંચમહાલ અને છોટાઉદેપુર જિલ્લા બાજુ હતો, તો ત્યાં તમે જોશો તો ખૂબ જ ગાઢ પ્રમાણમાં વૃક્ષો છે, જંગલો છે, અને એમાંય પણ બહુ કિંમતી જંગલ વૃક્ષો છે. સાગ છે, બરાબર, આપને ખબર હશે કે પાંચ વૃક્ષો આપણા અનામત વૃક્ષો છે, એને પરવાનગી સિવાય તો કાપી તો શું શકાય, એની સામે જોઈ પણ ન શકાય, ખબર છે ને? સાગ છે, શીશમ છે, સુખડ છે, સુખડ એટલે ચંદન છે, બરાબર છે. તો આ પાંચ જે વૃક્ષો છે, ખેર છે એક, બરાબર. તો આ જે પાંચ વૃક્ષો છે એ સરકારે અનામત લાગ્યા છે. છેક જે તે વખતે લેન્ડ રેવન્યુ કોડ બન્યો આપણો એલઆરસી અઢારસો ને ઓગણએંસીની અંદર, ત્યારે આ વૃક્ષો અનામતમાં મૂકી દીધા. ત્યારબાદ આપણો દેશ આઝાદ થયો અને એના પછી ઓગણીસો ને એકાવનની અંદર સૌરાષ્ટ્ર વૃક્ષછેદન ધારો બન્યો. એટલે મને એક તે વખતે અમે જ્યારે તાલીમ લેતા હતા એ જે ડેપ્યુટી કલેક્ટર ત્યારે, તો હું કીધું આ કાયદાનું નામ સૌરાષ્ટ્ર વૃક્ષછેદન ધારો કેમ પાડ્યું, કેમ ગુજરાત વૃક્ષછેદન ધારો નથી? તો ત્યારે એનું લોજિક એ હતું કે સૌરાષ્ટ્રની અંદર વૃક્ષોનું કટિંગ ખૂબ મોટા પ્રમાણમાં તે વખતે થતું હતું, બરાબર છે. અને એ વાસ્તવિકતા આજે પણ એટલી જ સત્ય છે કે સૌરાષ્ટ્ર વૃક્ષછેદન પછી તો આપણે ઓગણીસો સાહીઠમાં જે ગુજરાત બન્યું અને પછી એ જ કાયદાને જ આપણે સમગ્ર ગુજરાતમાં એપ્લાય કર્યો છે, પણ નામ તો સૌરાષ્ટ્ર વૃક્ષછેદન ધારો જ છે. એટલે કે આ જે ટ્રી ફેલિંગ જે છે એ સૌરાષ્ટ્રની અંદર તે વખતે પણ વિચાર કર્યો છે કે ભાઈ ઝાડવા કાપવા નહીં, અને સેક્શન ત્રણ મુજબ ફક્ત ને ફક્ત તમને દાંતણ બાવળનું દાંતણ કરવા માટેની જે ડાળી તમે લઈ શકો ને એટલા જ અધિકાર આપ્યા છે આ કાયદાની અંદર. તમે વિચાર કરો કે એ વખતે પણ કેટલી વૃક્ષની કિંમત અને એનું મહત્વ સમજ્યું છે, પણ આપણને ખબર નથી હોતી. એટલે આ જ કાયદા અનુસાર હમણાં મેં પંદર જેવા આઈસરો પકડ્યા, બરાબર છે. એટલે હવે કે આ સાહેબ કાયદો ક્યાંથી આવ્યો? હું કીધું ઘણા કાયદા છે, સરકારે કાંઈ વિચાર નથી કર્યો એવું નથી, બરાબર છે, બધો જ વિચાર કર્યો છે, પણ એ કાયદા આપણે કામ ના કરીએ, એ કાયદાઓ પછી ડેડ થતા જાય, ધીરે ધીરે એ મૃતપ્રાય અવસ્થામાં જતા રહે. એટલા માટે એ કાયદો ફરી જીવતો થયો. કાયદો તો છે જ. એવી રીતે અમે ત્યાં પંચમહાલમાં પીબીએમ કર્યા તો ત્યારે બધા કે આ પીબીએમ ક્યાંથી આવ્યો, પાસા તો કે હતો. પીબીએમ એટલે ઘણા નથી ખબર હોતી, Prevention of Black Marketing and Maintenance of Essential Commodities Act, એ કાયદો છે કે આવશ્યક ચીજ વસ્તુઓનો આપણે એનો પુરવઠો જાળવવાનો છે અને એ પુરવઠાની અંદર જો કોઈ લીકેજીસ કરે, ડાયવર્ઝન કરે તો એને પીબીએમ અંતર્ગત સીધા છ મહિના જેલમાં મૂકવાના, બરાબર? તો આવા કાયદાઓ છે, પણ એ કાયદાઓનો સમયાંતરે જરૂર પડે ત્યારે ઉપયોગ થવો જોઈએ, કારણ કે એટલા માટે તો બનાવ્યો છે એ કાયદાને. એટલે જ કાયદામાં રહેતો કાયદો હંમેશા ફાયદા માટે જ છે અને કાયદામાં રહે કાયદો કોઈને નુકસાન કરતા નથી. હંમેશા આ એક મગજમાં માનસિકતા હોય છે ને કે કે કાયદો આપણા માટે નુકસાન કરતા નહીં, કાયદો રેગ્યુલેશન માટે છે. દરેકે દરેક સમાજ, દરેક સમાજ એટલે અહીંયા દરેક નાગરિકો, દરેકે દરેક નાગરિકો પોતાની રીતે શાંતિથી જીવન જીવી શકે, પોતાના હક અધિકારને શાંતિથી ભોગવી શકે. દેશ આઝાદ થયો, બધા સ્વતંત્ર થયા, બધાને શાંતિથી આનંદમય જીવન જીવવાના અધિકાર છે. પછી તમે એના હક હિતનું નુકસાન કરો. હવે કોઈક રહેણાંક મકાનની અંદર ફેક્ટરી નાખી દે અને આખી રાત ઘોઘાટ કરે તો શું પેલાને ઊંઘ ના આવે તો એના હક અધિકાર નથી એને રાત્રે શાંતિથી સૂવું? તો મેં એકસો બાવનમાં બધા કેસો ચાલુ કર્યા, કારણ કે એ પાવર એસડીએમને છે કે આવા જે નુસન્સ હોય તો એ ન ચલાવી લેવાય. તો આ બધા કાયદાઓ છે એ બહુ ફાયદા માટે છે અને આપ સૌ આ તમામે તમામ કાયદાઓનું પાલન કરી અને જે સરસ મજાનું કામ કરી રહ્યા છો, મારે વિશેષ ટાઈમ આપનો નથી લેવો. આપણે આગળ હજુ પણ ઘણું કામ કરવાનું છે. બોલીને આપણે ક્યારે ટાઈમ વધુ નહીં બગાડવાનો, કામ કરીને જ હંમેશા આપણે પરિણામ લાવવાનું. એટલે વિશેષ આપણે ટાઈમ ન લેતા આપણે આપણું કાર્ય, કારણ કે અત્યારે દરેક એક એક સેકન્ડ અગત્યની છે, એક એક મિનિટ અગત્યની છે. જો આપણે પાંચ મિનિટ બોલ્યામાં જ બગાડીશું તો એ પાંચ મિનિટ પાછી નથી આવવાની જિંદગીમાંથી. એટલા માટે વધુ સમય ન લેતા આપ સૌ આવા ઉમદા કાર્ય કરતા કરો છો, આપને ખૂબ વંદન છે. સરકાર તરફથી કાંઈ પણ આ અંગે અમારી ક્યાંય પણ નાની મોટી ક્યાંય પણ જમીન બાબતની કે કાંઈ પણ જરૂર પડે તો આપ અવશ્ય કચેરીએ આપણે આવી શકો છો અને અમારાથી જેટલું સરકાર તરફથી જેટલું મદદરૂપ થવાશે આવા કાર્યોની અંદર એટલા અમે અચૂકપણે આપને મદદરૂપ થઈશું. અમે માર્ગદાતા છીએ, કોઈ મોક્ષદાતા નથી, બરાબર છે? એટલે જે અમારે સરકારની ગાઈડલાઈન હશે એ આપને આગળ ચીંધીશું કે આ રીતે કરાય, આ રીતે થઈ શકે. તો અહીંયા મને આમંત્રણ આપ્યું અને બોલવાની જે પણ કંઈ મોકો આપ્યો, આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ, ભારત માતા કી જય.